કોંગ્રેસ પક્ષ એકસો આડ વર્ષ જૂનો પક્ષ છે ગાંધી બાપુ સરદાર સાહેબ નો આ પક્ષ છે એટલે સત્ય જય કે પેલા અમે સૂત્ર આપશું કારણ કોંગ્રેસ હંમેશા નાના માર્સ નો પછાતોર નો અને મોટામાં તમામ લોકોને સાથે ચાલુ રાખીને ચાલનારો પક્ષ છે ભાજપ સરકાર દ્વારા અમે સરકારને કહ્યું હતું કે આપ નિર્ણય ખોટો લઈ રહ્યા છો પરંતુ સત્તાના મધમાં ભાજપને સારું લાગવા માટે તેના સચિવશ્રી દ્વારા જે ખોટો નિર્ણય લેવામાં આવ્યો હતો એને અમે સ્પેશિયલ એપ્લિકેશન હાઈકોર્ટમાં કરી બે રીટ દાખલ કરી પચાસ નંબર ઓગણપચાસ નંબરની બે રીટ કોમલબેન અને મારી બંનેની એક વર્ષ આ બે મહિના પછી અમને તેનું રિઝલ્ટ મળ્યું છે અને સત્યનો વિજય થયો છે એટલે હું પેલા તો માન્ય નામદાર હાઈકોર્ટનો અને જજ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને ન્યાયને ઉજાગર કરી અને સત્યને બહાર લાવવાની કોશિશ કરી અને અમને જજમેન્ટ આપ્યું બંધારણની કલમ બસો છવ્વીસ મુજબ તેમને આપવામાં આવેલા અધિકારો હું તેમણે સ્પષ્ટપણે માનવું હતું એ પ્રમાણે રિઝલ્ટ આપ્યું છે ગુજરાત હોય કે ભારત હોય સમગ્ર દેશમાં આજે બીજેપીનું શાસન છે લોકશાહીને ક્યાં મૂકી દીધી જે ખબર નથી હોતી એવું દેખાઈ રહ્યું હતું અને શાસકો દ્વારા એવું થઈ રહ્યું છે ત્યારે તેમની ઉપર પણ બંધારણની જોગવાઈ મુજબ કોર્ટ બેઠેલું છે અને એ હાઈકોર્ટે ભાજપને ફરી એકવાર તમાચો માર્યો છે પેલા માર્યો તો આપને ખબર છે ચૂંટણી ડિક્લેર કરી વોર્ડ નંબર પંદર માં ગમે તેમ કરી કોંગ્રેસના હાથમાંથી સત્તા લઈ લેવા માટેનો પ્રયત્ન કરે તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી પણ એવું બોલેલા કે પંદર નંબરના ના કાર્યકરો અને વસરામ આબુ રાખી એ વાત ઉપર એમને હતી એટલા માટે બોલ્યા હતા અને ખોટો નિર્ણય પણ એટલા માટે હતો જેને માન્ય નામદાર હાઈકોર્ટે નકારી કાઢ્યો છે અને સ્પષ્ટ જોગવા અને એમને જે આપેલા હુકમ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ક્યાં આપનો નિર્ણય

અ એને એક વ્યક્તિ હોદ્દો મળેલો વ્યક્તિ છે ડેઝિગ્નેટર જેને કહેવાય એ એવા વ્યક્તિ કોઈ બીજા ને સસ્પેન્ડ કરવાનો કરી શકે ને પક્ષે જ કરી શકે એ સ્પષ્ટ આમાં ઉલ્લેખ છે હાઈકોર્ટના જજમેન્ટમાં બંધારણનું આર્ટિકલ 226 મુજબ સત્તાને મળેલી સત્તાના રૂએ માન્ય નામદાર હાઈકોર્ટ એ તો સુપ્રીમ કોર્ટ કરીએ જજમેન્ટ આપું છું બંધારણનું આર્ટિકલ 226 માં એની જોગવાઈ છે અમે